આ કાયમનું છે, દર બે દિવસે પાણી રોજ નીકળે. અમે ફોન કરીએ છીએ, માણસ મોકલીશું, સળીઓ મારે, કશું ને આનું સોલ્યુશન કાયમનું લાવે. ઘરાક બી આવતા અચકાય છે. અમારે ધંધો કેવી રીતે કરવાનો આવી ગંદકીમાં? અમારું પૂરા લેડીસો પડી જાય કિચડમાં, પછી એમને ઊભા કરવાના, ધંધો કેવી રીતે કરવાના? રોજની પડે. કોર્પોરેશન કશું સાંભળતી નથી. ફોનો કરીએ, હા મશીન નથી, મશીન બગડી ગયું છે, આવશે તારે કરશે. કોર્પોરેટરોને બી કહીને કરી થાકી ગયા, પણ કશું કોઈ કામ થતું નથી, કારણ કે આ રોજની મગજમારી છે. એમનો છોકરો પોતે કોર્પોરેટરમાં છે, બરાબર, તો બી એમ ભાજપમાં છે તોય નહીં થતું એમનાથી. એ એવું કે છે મારો ફોન મારાથી નહીં કામ થતું. આ દુલીભાઈ ખંડેલવાલ પોતે ફોન કરે તો બી એમનાથી નહીં થતું. હવે અમારા સામાન્ય માણસથી તો શું કરવાના આ લોકો? તોય અમે કઈ કહીને થાકી ગયા કે રોજે રોજનું પાણી નીકળે છે. કાયમ એ આનું સોલ્યુશન લાવો, નિકાલ લાવો, રોજે રોજ ના થવું જોઈએ.
Vadodara માં સફાઈ અભિયાન ચાલી રહ્યું છે.
સફાઈ અભિયાન ચાલી રહ્યું છે, બધે ચાલે, મંગળ બજારમાં નહીં ચાલ્યું, નહીં તો આવું પાણી નીકળત જ ના. આજે સારા દિવસે અમારે આવું બધું હલ્લા બોલને આવું બધું બજારના વેપારીઓએ બોલવું ના પડત. અમને બી ખબર છે મોદી સાહેબનો જન્મદિવસ છે, અમે બી ઉત્સુકતા છે એમાં, પણ આવું બધું ના હોય. એ લોકોએ થોડુંક તો સમજવું જોઈએ. કોઈ કશું કરતું નથી.